વેદના મંત્ર બોલવા એ બ્રહ્મને ગળામાં રાખવા બરાબર છે. તમારા ઘરમાં વૈદિક મંત્રો બોલાય તો સમજવાનું કે તમારા ઘરમાં બ્રહ્મ સાક્ષાત ફરે છે. આપણું ઘર પણ બ્રહ્મ સદન બને એટલે મંત્રો બોલાવા જોઈએ. બ્રહ્મ સદન એને કહેવાય જ્યાં વેદ મંત્રો સંભળાતા હોય. આપણે પણ આપણું ઘર બ્રહ્મ સદન બનીએ, આપણે પણ આપણા ઘરે વેદ મંત્રોના પાઠ કરીએ. કમસે કમ બે પિક્ચરના ગીતો સાંભળી સાંભળીને આવડી જતા હોય તો તમે ચાર ચાર બંગડીવાળી ગાડી ગાઈ શકતા હોય તો વેદ મંત્ર પણ સાંભળી સાંભળીને બોલી શકાય. કમસે કમ બે મંત્ર ઘરમાં ન થાય. બ્રાહ્મણ તરીકે તો ફરજ જ છે, ફરજિયાત આપણા ઘરમાં વેદ પાઠ થવો જ જોઈએ. એટલે હું તો જ્યાં જાઉં ત્યાં વેદ પાઠ કરું. ક્યારેક સમય અભાવ હોય તો કોઈની ગાડીમાં પણ રોજ રુદ્રી સંભળાવ્યા વિના રહું નહીં. મહાદેવજીને ગમે ત્યાં હોય રુદ્રી સંભળાવું સંભળાવું, એનાથી રુદ્રાષ્ટાધ્યાયનો પાઠે થઈ જાય, મહાદેવ પણ રાજી થઈ જાય, સોમનાથ મહાદેવને પણ કૃતજ્ઞતા અર્પણ થઈ જાય કે હે સોમનાથ મહાદેવ, તારા કારણે મારો જન્મ થયો છે.